આ તરફ congress નેતા રાહુલ ગાંધીના ચાર દિવસીય kerala પ્રવાસનો આજે બીજો દિવસ છે. તેઓ આજે wayanad ના કાલપેટ્ટામાં જાહેર સભા કરશે. આ સાથે જ priyanka gandhi વાડ્રા પણ આ આજે આસામમાં ચૂંટણી માટે હાજર રહેશે. રાહુલ ગાંધીએ પંદર એપ્રિલે કોઝિકોડમાં તેમની ચૂંટણી રેલી કરી હતી. તેઓ કુન્નુર, પલ્લક્કડ, કોટક કોટ્ટયમ, થ્રિસુર, તિરુવનંતપુરમ અને અલ અલપુઝામાં સત્તરથી અઢાર એપ્રિલ સુધી ચૂંટણી રેલીઓ કરશે. તો આજે રાહુલ ગાંધીના ચાર દિવસના kerala પ્રવાસનો બીજો દિવસ છે અને wayanad ના કોલપેટ્ટામાં જાહેર સભા કરશે. આ સાથે પછી priyanka gandhi વાડ્રા પણ આજે આસામમાં ચૂંટણી માટે હાજર રહેશે. રાહુલ ગાંધીએ પંદર એપ્રિલે કોઝિકોડમાં તેમની ચૂંટણી રેલી કરી હતી. તેઓ કુન્નુર, પલ્લક્કડ, કોટ્ટયમ, થ્રિસુર, તિરુવનંતપુરમ અને અલપુઝામાં સત્તરથી અઢાર એપ્રિલ સુધી ચૂંટણી રેલીઓ કરવાના છે.